Hello friends, welcome to VR Gujju channel. આજે આપણે બનાવીશું મહાપ્રસાદ એટલે કે સોજીનો શીરો. તો સૌથી પહેલાં આપણે એનું માપ અને ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આ મેં લીધો છે એક બાઉલ જેટલો સોજી, એની સામે એક બાઉલ જેટલી ખાંડ. તો મતલબ ખાંડ અને સોજી બંને સેમ પ્રમાણમાં લેવાના છે. સાથે જ મેં લીધો છે એક ચમચી એલાયચી પાવડર અને એક ચમચી બદામ, એક ચમચી કાજુ. તમે દ્રાક્ષ પણ લઈ શકો છો સૂકી, મેં અત્યારે ખાલી કાજુ બદામ જ લીધા છે. સાથે લીધું છે ઘી અને થોડું દૂધ અને પાણી લઈશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. હવે સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી દઈએ અને મેં અહીંયા નોનસ્ટિકનું વાસણ લીધું છે. તમે કોઈ પણ હેવી બોટમવાળું કઢાઈ લઈ શકો છો. હવે આપણે એમાં ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ અને મોટી 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. સોજીના શીરામાં ઘી ઓછું હોય તો પણ ચાલી જાય, તમારે ઓછું એડ કરવું હોય તો તમે ઓછું પણ એડ કરી શકો છો. હું મોટી 2 ચમચી જેટલું એડ કરું છું. હવે આપણે ઘીને ગરમ થવા દઈએ. હવે આ જે ડ્રાય ફ્રૂટ્સ આપણે લીધા છે, કાજુ અને બદામ, એ તમે ઘીમાં પણ સાતડી શકો છો, પણ મારા સનને ઘીમાં સાતડેલા ડ્રાય ફ્રૂટ્સ પસંદ નથી, એટલે આપણે એને લાસ્ટમાં ગાર્નિશ કરીશું. તો પછી જો તમારે એડ કરવા હોય તો અત્યારે અહીંયા ઘીમાં સાતડી અને એને તમે અલગથી પહેલાં લઈ શકો છો. હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે તો સોજી એડ કરી દઈએ. તમે અહીંયા જે માપ રાખી અને જે લીધેલું હતું એ સોજી એડ કરી દીધો છે. હવે આપણે ઘી અને સોજી સારી રીતે મિક્સ કરી દઈએ અને એને એકદમ સારી રીતે શેકાવા દઈએ. સોજી શેકાઈ જશે એટલે એકદમ છૂટો છૂટો થઈ જશે, એટલે તમને ખ્યાલ આવી જશે અને એની સારી એવી સ્મેલ પણ આવવા લાગશે. તો આ રીતે આપણે સારો એવો પહેલાં મિક્સ કરી લઈએ અને નીચે ચોંટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે તમારે હેવી બોટમવાળું વાસણ લેવાનું છે, નહીં તો પછી નોનસ્ટિકનું વાસણ લેવાનું છે અને મિક્સ કરતું જ રહેવાનું છે, એને છોડીને જવાનું નથી, નહીંતર ચોંટી જશે અને પછી શ્યામ પડી જશે. તો શીરો જે છે એ બ્રાઉન કલર જેવો બનશે. સોજીને શેકાતા વધારે સમય લાગતો નથી, તો માત્ર 4થી 5 મિનિટમાં સોજી શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો અત્યારે ઘી અને સોજી સારું એવું મિક્સ થઈ ગયો છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે એને શેકશું, ઉતાવળ નહીં કરીએ.
તો અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે સોજી એકદમ શેકાઈ ગઈ છે, એકદમ છૂટી છૂટી થઈ ગઈ છે અને એની સ્મેલ પણ મને આવવા લાગી છે. તો હવે આપણે આમાં એડ કરીશું, પહેલાં થોડું પાણી એડ કરીશું. એકચ્યુઅલી આ દૂધથી જ બને છે, પણ થોડું પાણી એડ કરીશું તો પછી આ જે સોજી છે એના ગાંઠા નહીં પડે. તો અડધા ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે, એ આપણે એડ કરી દઈએ. એની સાથે જ અહીંયા મેં દૂધ ગરમ કરી લીધું છે. તો હવે આપણે દૂધ એડ કરીશું. દૂધ 1 ગ્લાસ જેટલું એડ કરવાનું છે. તો મેં અહીંયા 1 ગ્લાસ જેટલું દૂધ એડ કરી દીધું છે અને દૂધ ગરમ કરીને જ યુઝ કરવાનું છે. તો મેં દૂધ સાઈડમાં ગરમ કરી લીધું હતું. હવે આપણે આ સારી રીતે એને મિક્સ કરી લઈએ. અને હવે આપણે જે ખાંડ એડ કરીને રાખી, સોરી, ખાંડનું જે માપ લઈને રાખ્યું છે એ એડ કરી દઈએ. તો અહીંયા ખાંડ પણ સારી રીતે મિક્સ થઈ જશે. દૂધ બધું એકસાથે એડ નથી કરવાનું, નહીં તો ગાંઠા પડી જશે. એટલે હવે ખાંડ થોડી મેલ્ટ થઈ જાય પછી આપણે થોડું દૂધ એડ કરીશું. તો હજી પણ મેં અડધા ગ્લાસ જેટલું એડ કર્યું છે. દૂધ વધારે એડ કરશો તો સોજી એબ્ઝોર્વ કરી લેશે અને એકદમ સોફ્ટ શીરો તમારો બનશે. તો દૂધનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. તો એકદમ સારી રીતે મિક્સ થવા લાગ્યું છે અને 2 મિનિટમાં જ તમે જોઈ શકો છો કે 2 મિનિટ થશે ત્યાં તો સોજી છે એ બધું દૂધ એબ્ઝોર્વ કરી લેશે, તો એકદમ ઘટ્ટ થઈ જશે. તો 2 મિનિટ સુધી આપણે એને મિક્સ કરતા રહીએ અને સાથે જ જે એલચીનો પાવડર આપણે લીધેલો છે એ પણ આપણે એડ કરી દઈએ, જેથી એની સારી એવી ફ્લેવર આખા શીરામાં આવી જાય. એને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણો શીરો એકદમ ધીરે ધીરે ઘટ થવા લાગ્યો છે અને સહેજ પણ ગાંઠા પણ નથી પડ્યા. અને જો ગાંઠા પડ્યા હોય તો ગભરાવાની જરૂર નથી. આ રીતે થોડી થોડી વારે તમે આ રીતે પ્રેસ કરતા જશો તો જ્યાં જ્યાં ગાંઠા હશે એ પણ આ રીતે પ્રેસ કરી અને મિક્સ થઈ જશે અને એકદમ સ્મૂથ તમારો શીરો રેડી થશે. તો તમારે જેવી કન્સિસ્ટન્સીમાં રાખવો હોય એવી કન્સિસ્ટન્સીમાં રાખવાનો, પણ થોડો ઢીલો હોય ત્યારે જ બંધ કરી દેવાનો, કેમ કે જો થોડો બી ઠંડો થઈ જશે ત્યારે એ ઘટ થઈ જાય છે. તો તમારે જેવી કન્સિસ્ટન્સી રાખવી હોય એ પ્રમાણે સેટ કરી અને તમારે ગેસ બંધ કરી દેવાનો. અત્યારે મારે થોડી હજી ઘટ જોઈએ છે, તો થોડી વાર માટે ગેસ ચાલુ રાખીશું. 1થી 2 મિનિટમાં જ રેડી થઈ જાય છે દૂધ એડ કર્યા પછી. આ શીરાને બનાવતા સહેજ પણ વાર નથી લાગતી અને ઘણા લોકોને આ શીરો બહુ જ પસંદ હોય છે. જ્યારે કથામાં ને એવી રીતે જાય તો આ મહાપ્રસાદ ઘણા લોકોને બહુ જ પસંદ આવતો હોય છે. તો જેનો બી ફેવરિટ હોય એ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો.
એકદમ રેડી થઈ ગયો છે આપણો શીરો અને સહેજ પણ ગાંઠા નથી પડ્યા, તમે જોઈ શકો છો, અને એકદમ વ્હાઈટ કલરનો બન્યો છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે એને સર્વ કરી લઈએ પ્રસાદી માટે. તો મેં અહીંયા પ્રસાદી માટે ચાંદીની વાટકી લઈ લીધી છે. તો આપણે એમાં શીરાને લઈ લઈએ. તો એકદમ ગરમા ગરમ શીરો રેડી થઈ ગયો છે આપણો. અને સાથે ઉપરથી એડ કરી દઈએ આપણે ડ્રાય ફ્રૂટ્સ આપણા. તો અહીંયા મેં બદામ એડ કરી દીધી છે અને કાજુના ટુકડા પણ એડ કરી દીધા છે. અને એકદમ ગરમા ગરમ શીરો છે આપણો, જે રેડી થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કેટલો ફટાફટ આ મહાપ્રસાદ બનીને રેડી થઈ ગયો છે. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.